લોકસભા બેઠક મામલે મોટા સમાચાર છે. કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાના નામની ચર્ચા છે. સિનિયર એડવોકેટ જયંતિભાઈ ટી ફળદુનું નામ ચર્ચામાં છે. જયંતિ ફળદુ કડવા પાટીદાર છે અને દિલ્હી ગયા હોવાની ચર્ચા છે. રાજકોટ લોકસભામાં સૌથી વધુ લેઉવા પાટીદાર મતદારો છે. રાજકોટ લોકસભા બેઠક પર મહિલા ઉમેદવાર ઉતારવાની પણ ચર્ચા છે. રાજકોટ લોકસભા બેઠક પર ભરત બોઘરાના નામની પણ ચર્ચા છે. વર્તમાન સાંસદ મોહન કુંડારિયાના નામની પણ ચર્ચા છે.
રાજકોટ આખા સૌરાષ્ટ્રનું કેપિટલ ગણાય પોલિટિક્સનું, અને ભારતીય જનતા પાર્ટીની આખે આખી રણનીતિનું એપી સેન્ટર કોઈ હોય તો રાજકોટ છે. હવે અત્યારે રાજકોટમાં એટલા બધા નેતાઓ થઈ ગયા છે ભાજપમાં પણ કે દર ત્રીજો માણસ તમને સંસદ સભ્યના દાવેદાર જ હોય એવો જ ભટકાય છે. પરંતુ આ વખતે મેં આપને કહું કે સ્થિતિ એકદમ ભારતીય જનતા પાર્ટીની ફેવરમાં છે. અનેક ગણી ફેવરમાં હોવાને કારણે ભારતીય જનતા પાર્ટી આ વખતે બુદ્ધિપૂર્વકનો કોઈ સારો ઉમેદવાર, એવો સક્ષમ, સારો, બધી રીતે સર્વાંગી રીતે પોલિટિક્સની દ્રષ્ટિએ જેને સારા કહી શકાય એવા ઉમેદવારની પસંદગી કરશે એવું માનવામાં આવે છે. નામ ઘણા બધા છે, પણ જેમ કે જ્યોતિબેન ટીલાળા છે, દીપાબેન સરવડા છે, કિરણબેન મારડિયા માકડિયા છે, પરસોત્તમ રૂપાલા છે, ધનસુખ ભંડેરી છે, જેને કયો અને બોઘરા તો છે જ છે, ભરતભાઈ બોઘરા. હવે અત્યારનું જે પ્રધાનમંડળ છે એમાં જેને કૌવતવાન કહી શકાય કે જેનાથી બ્યુરોક્રેસી પણ ફફડે અને એ ધારે એવું નિર્ણય શક્તિ લઈ શકે એવો માણસનો અભાવ છે. જુઓ, અત્યારે ચીફ મિનિસ્ટર છે એને બધા જ લોકો શું કહે છે કે સાલસ સ્વભાવના છે, મૃદુ અને મક્કમ, મૃદુ અને મક્કમ. શાસક મૃદુ નહીં, શાસક જે છે ને લડાયક મિજાજી હોવો જોઈએ અને એનાથી આખી બ્યુરોક્રેસી ફફડવી જોઈએ, યા તો એ કેમ થવું જોઈએ, એવું નથી. એટલે પરસોત્તમ રૂપાલાની સ્થિતિ જરાક વધુ લાયકાતવાળી અને વધુ જવાબદારીવાળી ગણાય. કદાચ એને મળશે, પણ સરપ્રાઇઝ આપવા માટે નરેન્દ્ર મોદી હંમેશા સુખ્યાત છે, એટલે પેલા ચાર પાંચ છ નામ રમતા મૂકે, એ દરેક વિશ્લેષકોથી માંડીને આપણે બધા ચર્ચા કરી લઈને અંતે ઉપરથી બોમ્બ ફોડે. પરંતુ આ વખતે મોટા ભાગના લોકોનું એવું માનવાનું છે, કારણ કે આ લેવા પટેલો માટેની રિઝર્વ બેંક ઓલી બેઠક છે અને પરસોત્તમ રૂપાલા આવે તો કોઈ એનો વિરોધ ન કરે એવડી મોટી શખ્સિયત તો છે જ. કદાચ કેન્દ્ર સરકારનું એટલે કે મોદી સરકાર એવું નિર્ણય કરે કે પરસોત્તમ રૂપાલા જેવા માણસને અહીંથી લડાવે તો જીતવું હોય તો સ્વાભાવિક છે, જીત્યા પછી એને અનેક ગણું કામ એની પાસેથી લેવાનું છે રાજ્ય સરકારને લાગે વળગે ત્યાં સુધી.